KisanHelp channel તરફથી રામ રામ બધા ખેડૂત મિત્રોને. મિત્રો, આજે આપણા ચેનલ ઉપર એક VST Shakti M D મિત્રો એકસો એકોતેર ડીઆઈ ટ્રેક્ટર વેચાવા માટેની માહિતી આવેલી છે, તો એ માહિતી જોઈ લઈએ. અને એ પહેલાં તમે ચેનલ ઉપર નવા હોવ અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલું હોય તો મિત્રો ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક આપી અને તમારા તમામ ગ્રુપમાં આ વિડીયોને શેર કરી દેજો. તો મિત્રો, આજે વિડીયોમાં તમે જે VST Shakti M T મિત્રો એકસો એકોતેર ડીઆઈ ટ્રેક્ટર જોઈ રહ્યા છો, આ ટ્રેક્ટર અમિતભાઈને વેચવાનું છે. મોડલની વાત કરી દઉં તો બે હજાર અને ચોવીસના મોડલનું આ ટ્રેક્ટર તમને જોવા મળશે. એકદમ કંપની કટ, કંપની ફિટિંગ મિત્રો આખું ટ્રેક્ટર છે. લાઇટિંગથી બધું આખું ટ્રેક્ટર સજાવેલું જોવા મળશે તમને. પાંચસો કિલોમીટર મિત્રો ચલાવેલું છે એવું ભાઈ ટ્રેક્ટરના માલિકનું કહેવાનું છે. જેન્યુન ચલાવેલું છે પાંચસો કિલોમીટર. ફૂલ જવાબદારી સાથે આ ટ્રેક્ટર વેચવાનું છે. કોઈ પણ પ્રકારની ખરાબી તમને નહીં જોવા મળે. અને સાથે મિત્રો બે સાથી પણ વેચવાના છે. ટ્રેક્ટર સાથે બે સાથી પણ આવશે. બાકી એકદમ લાઇટિંગથી મિત્રો કમ્પ્લીટ સજાવેલું આ ટ્રેક્ટર છે. ગેર હાઇડ્રોલિક એકદમ કમ્પ્લીટ, એન્જિન મિત્રો પાવરફુલ કન્ડિશનમાં છે. ટ્રેક્ટર આખું કમ્પ્લીટ જોવા મળશે. કંપની ફિટિંગ ટ્રેક્ટર છે. કંપની ટાયર તમને ટ્રેક્ટરમાં જોવા મળશે. ટ્રેક્ટર તમારે લેવાનું હોય તો એકવાર રૂબરૂ સ્થળ ઉપર જઈ કન્ડિશન ચેક કર્યા બાદ પછી પણ આ ટ્રેક્ટરની ખરીદી તમે કરી શકો છો. એ પહેલાં ટ્રેક્ટરના માલિક અમિતભાઈનો કોન્ટેક્ટ કરી લેજો, કારણ કે ટ્રેક્ટર વેચાઈ ગયેલ હશે તો તમારે ખોટો ધક્કો થશે. કિંમતની વાત કરી દઉં તો બે લાખ અને અગિયાર હજાર રૂપિયા આ ટ્રેક્ટરની કિંમત રાખેલી છે. જો કે આ કિંમત ફિક્સ નથી, કિંમતમાં ફેરફાર થઈ જશે. ટ્રેક્ટર લેવાનું હોય તો પ્રોપર ક્યાં જોવા મળશે એમની વાત કરી દઉં તો તાલુકો જિલ્લો અમરેલી અને ગામ છે મિત્રો ચલાલા, એટલે કે તમને આ ટ્રેક્ટર ચલાલા ગામે જોવા મળશે. બાકી વિડીયોની નીચે ટાઇટલ ઉપર અમિતભાઈ નામ અને ત્રાણું બે એક્યાસીવાળા મોબાઈલ નંબર આપેલા છે, એમાં કોલ કરી આ ટ્રેક્ટર તમે લઈ શકો છો.